પ્રસાદ લઈને તમારે અહીંયા ભૈરવ દાદાના મંદિરે આવવાનું છે. તો ચારો લેવા માટે અહીંયા તમે લાઈન જોઈ શકો છો. ગેટની અંદર તમને આ રીતના તંબુ જોવા મળશે. सबसे ऊपर जो देवी माँ का मंदिर है वो कौन सा है? सबसे चोटी पे जो देवी माँ का मंदिर है ना?
सोच बोझ का है।
તો welcome દોસ્તો, આજે હું ફરીથી આવી ગયો છું નવા વિડીયો સાથે. તો આજે હું તમને લઈને આવ્યો છું devmali ગામ. તો આ ગામની અંદર કેન્સર જેવી મહાબીમારી ભગવાન દેવનારાયણની શ્રદ્ધા રાખો તો મટી જાય છે. તો આજે આપણે તમે દર્શન કરાવીશું ભગવાન દેવનારાયણના અને ભૈરવનાથના, અને સાથે સાથે જણાવીશું તો અહીંયા રહેવા માટે તમારે કેટલા પૈસા આપવા પડે, જમવા માટે કેટલા પૈસા આપવા પડે, દર્શન કરવાનું અને ત્યારબાદ તમારે કઈ રીતે તમે ફરી શકો, કઈ રીતે તમે રહી શકો, તમારે શું શું કરવાનું છે, તમામ જાણકારી અમે તમને આપવાના છીએ. તો આ જગ્યાએ લોકો હજારોની સંખ્યામાં આવે છે અલગ અલગ શહેરોથી, જેમ કે પંજાબ, ઉત્તરાખંડ, ગુજરાત, મારવાડ, દિલ્હી, દરેક રાજ્યમાંથી લોકો આવે છે અને ભગવાન દેવનારાયણ તેમની મનોકામના પૂરી કરે છે અને કેન્સર જેવી મહાબીમારી એમને મટી જાય છે. તો આજે હું તમને દર્શન કરાવવાનો છું ભગવાન દેવનારાયણ અને ભૈરવનાથના, અને સાથે સાથે એ પણ જણાવીશ કે આ ગામની ખાસિયત શું છે. જો અહીંયા તમે પહેલી વાર આવતા હોય તો તમને આ વિડીયો બહુ જ ફાયદાલાયક રહેશે. તમે જરૂરથી જોજો અંત સુધી. તમને દરેક વસ્તુની અમે તમને માહિતી આપવાના છીએ. તમે અહીંયા આવીને કઈ રીતે રહી શકો, ચારો લેવા લીધા બાદ તમારે ક્યાં રહેવાનું છે, શું કરવાનું છે, શું ખાવાનું છે, કઈ રીતનું ચારો લેવાનો છે, ચારો કર્યા બાદ તમારે ક્યાં ક્યાં દર્શન કરવાના છે, તમામ જાહેર જાણકારી અમે તમને આપવાના છીએ. તો મિત્રો, આ બ્લોગની અંદર તમે જો નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહો બ્લોગમાં, વિડીયો કરીએ સ્ટાર્ટ. તો આ છે મેન ગેટ, અહીંયાથી તમે અંદર પ્રવેશ થઈ શકો છો. તો હવે આપણે જઈશું અંદરની તરફ અને હું તમને જણાવીશ કે ઝારો કઈ રીતે લેવાનો છે અને શું કરવાનું છે. ગાડી માટે અહીંયા પાર્કિંગ મળશે. તમારે અહીંયા ગાડી પાર્ક કરવાની છે અને તમારે ચાલીને આગળ જવાનું છે મંદિર તરફ. અહીંયા બે રસ્તા છે, તમારે આ રસ્તે ચાલવાનું છે મંદિર તરફ.
તો ઝારો લેવા માટે અહીંયા તમે લાઈન જોઈ શકો છો. આ પૂરેપૂરી લાઈન ત્યાં મંદિર સુધી જશે. ત્યાંથી ઝારો લઈને પછી શું કરવાનું છે હું તમને જણાવીશ.
તો આ જગ્યાએ લખેલું છે કે ઝારો ખાલી ઝેર અને કેન્સર માટે છે. કેન્સરમાં 100% લોકોને મટી જાય છે એવું અમે અહીંયા સાંભળ્યું છે. તો આપણે પહોંચી ગયા છીએ બિલકુલ નજીક. અહીંયા આ રીતે ઝારો આપવામાં આવે છે, તો તમે જોઈ શકો છો. તો આ જગ્યાએ ઝારો લેવા માટે તમારે 3 દિવસ માટે રહેવું પડશે, જે સવારે 7થી લઈને સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. જે તમારે એકવાર ઝારો કાયમ લેવાનો રહેશે, જે એવા 3 દિવસ તમારે લાગત આપવાનું છે.
બે બેઠા છોકરો ને બે.
તો આ બાપુ છે જે ઝારો નાખે છે, જેમની ઉંમર 85 વર્ષ છે. અહીંયા લોકો હજારોની સંખ્યામાં આવે છે.
દર્શન કર્યા બાદ તમારે અહીંયાથી પ્રસાદ લઈ લેવાની છે, જેના તમને 50 રૂપિયા આપવાના રહેશે. પ્રસાદ લઈને તમારે અહીંયા ભૈરવ દાદાના મંદિરે આવવાનું છે. અહીંયાથી ભભૂતિ લઈ લે, આગળ ધૂણાના દર્શન કરીને તમારે પરિક્રમા કરવાની છે. તો આ મંદિર છે ભૈરવનાથનું.
પરિક્રમા કર્યા બાદ તમારે અહીંયાથી સીધું આ સીડીઓ ઉપર ચડવાનું છે, જે 250થી 300 સીડીઓ છે, જે દેવનારાયણ ભગવાન એમના માતા પિતાનું મંદિર આવેલું છે, એના દર્શન કરવા.
તો આ જગ્યાએ ઘણા બધા એવા પણ દર્દીઓ આવે છે જે ચાલી બિલકુલ નથી શકતા, તો એ લોકો અહીંયા ભૈરવનાથ મંદિરની બિલકુલ બાજુમાં દેવનારાયણ ભગવાનનું મંદિર નીચે છે, એના દર્શન કરી લે છે.
તો અહીંયા મુલાજી મહારાજનું મંદિર છે, બિલકુલ એની સામે પ્રાચીન મંદિર છે, જે જૂનામાં જૂનું છે.
हाँ,
सबसे ऊपर जो देवी माँ का मंदिर है वो कौन सा है? सबसे चोटी पे जो देवी माँ का मंदिर है ना,
सोच बोझ का है।
सोच
ये मेन मंदिर भगवान का यही है,
ये मेन है। તો આ મેન મંદિર છે ભગવાનનું.
यही है।
તો આ જગ્યાએ સવાઈ ભોજનું મંદિર છે, તમે એના દર્શન કરી શકો છો. પછી મંદિરની પરિક્રમા કરવાની રહેશે. તો અહીંયા ગામનો વ્યૂ તમે જોઈ શકો છો.
આ જગ્યાએ 300થી 350 મકાન છે જે બિલકુલ માટીમાં બનેલા છે, કોઈ સિમેન્ટનો ઉપયોગ કર્યો નથી. તો અહીંયા નીચે ઉતારતા ભગવાન શિવની પ્રતિમા છે, જેના તમે દર્શન કરી શકો છો. ગેટની અંદર તમને આ રીતના તંબુ જોવા મળશે, જેની અંદર તમારે રહેવાની, ખાવા પીવાની અને સુવાની સગવડ મળી રહેશે. પૂરેપૂરા એરિયામાં તમે જોઈ શકો છો. તો અહીંયા નાવા ધોવા, સંડાસ બાથરૂમ દરેક વ્યવસ્થા આપેલી છે, તમે જોઈ શકો છો. સામે સંડાસ બાથરૂમ છે, ત્યાં નાવા ધોવાની પણ સગવડ તમને મળી રહેશે. તો અહીંયા તમારે 3 દિવસ રહેવાનું છે.
તો અહીંયા તમારે રહેવાનો આખા દિવસનો એક માણસનો 300 રૂપિયા જેટલો ખર્ચો આવશે, જેની અંદર તમે સાંજે અને બપોરે જમી શકશો અને અહીંયા રહી શકશો.
તો આ તંબુ તમને મંદિર સુધી જોવા મળશે, તંબુ તાણેલા છે. તો અમારી આ ચેનલના વિડીયો તમને દર રવિવારે જોવા મળશે. મળીશું આવતા રવિવારે ફરીથી, ત્યાં સુધી જય માતાજી.